કંટાળી ગયો, કંટાળી ગયો. આ એક તો વૈશાખ મહિનાની હજી વાર છે થોડી, 10-15 દાડા, અને એટલી ટ્રાફિક, એટલી ટ્રાફિક બજારમાં છે ને, આ હા હા, ના પૂછે શું ઓરવું. આ વડે 4000 રૂપિયાનો ખર્ચ કર્યો છે. એક તો મારો પીછો મારો ભાઈ સોમલો દારૂડિયો રે મરી ગયો તો સારું હતું, એના કરતા ચોક જઈને કપાઈ ગયો તો સારું હતું. કેમ કે હવે મારા બેટો શું કહે છે કે મારે કંકુતરી નોમ નહીં. એટલે આ કંકુતરી નોમ થોક ના આવ્યું ફાડ્યા તારું કંકુતરી નોમ શું કરવું છે? ના કે હગું તોડી નાખું, ઓમ કરી નાખું. કંટાળ્યા નેસ વળે 4000નો ખર્ચ પાડીને લાયા, કંકુતરી નોમ નહીં તેમ નહીં. એક તો વિવાહ લઈને ગયા ને હારી ઘણી ઉપાધિ થાય છે. કેટલા જણા હાથવા હાગા ભાઈને તો ચો હાથવાના, એને ચો કહેવાનું આવે? આ તો કે ચેમ કહેવાના એનું ઓમ ને તેમ ને. એટલે છોકરા પોણે લાવે તો મોપતી ચીરી ફરમો બનાવ્યો હતો ને.
હલાવ. કાકા, તેમ વડી ના સફાઈ.
કેમ વળી સાહેબ ખબર તમારા પેલા રે ને, મોટા બા રે બા, ઈ બાનું માં નોમ નતું, શોમા બાનું, કાળ મોટા શોમાનું, દારૂડિયાનું હડમાલો કરે એમ હતા કે હગું તોડે નાખું, આમ કરી નાખું, તેમ કરી નાખું. આ તેમાં સફાઈ વળી. એ હું શું કહું છું,
હમ. હા.
સોમલો હોય પીન આવશે ખરો, હડમાલો કરશે અને મારા મગજ છે બહુ ગરમ છેલું છે. હું કેમ કરી દે
હમ.
એટલે હાથમાં જત તો સારું તું મોપતા બાર નહીં કે આવશી
નહીં આવે.
સારું તું જા. આ કંકુતરી મિત્યા પેલી મજા આ પોણી લઈ જાય. હવે મારું બેટું કોક કરવું જ પડશે હો. નોમ તો લખાઈને લાવી છે, પણ આ દારૂડિયો મારો બેટો જો મારો પ્રસંગ બગાડશે તો મારી ઇજ્જત શું રહે ગામમાં? આના માટે કોક કરવું પડશે, બગાડ્યા વગર નહીં રહે. સે પાવ પી પી કરે ને કે પ્રસંગ છે, વિવાહ છે, તો ખબર પડતી નહીં ઓને કે આપણે ના પીવો. મારે ભાઈઓ ભેગા કરવા.
અલ્યા તારી મારું બેટું પેટ્રોલ થઈ રહ્યું, એટલે ખખડતું કેમ નહીં? નહીં થાતું આ તો શું કરું હવે? આજે તો ગોમ જાવ તું પણ પેટ્રોલ થઈ રહ્યું છે. હા, હાલ બાજરી હું ઓટો મારતા આવું અને મોડા 4 વાગે પેટ્રોલ નખાઈને ગોમ જો જવા.
હા, બાજુ તો મારી બેટી કમ્પ્લીટ મોટી થઈ ગઈ છે. અને થોડુંક નેદામણ હતું કે આ બે પોશિયમ, એટલે તો નેદાઈ લીધું છે. અને હવે પેલી એકલી પોશી બાકી છે નેદવાની, એટલે એ બે દાડામાં નેદાઈ નાખવી છે. અને મારું બેટું વિવાહ આવતા આવતા બે પાણી પી નાખવા છે, એટલે બાજરી ફર્સ્ટ ક્લાસ થઈ જાય. હે અલ્યા તારે મારો બેટા લાકડો ઉજવ ખાઈ જશે. આહા, હમા કરવા પડશે.
એટલે તારે શું કરો હો?
આવો, આ લાકડા હમા કરતો ઉજવ ખાઈ જશે.
હવે એવું છે?
હા હા, તારે આ તો
ઉછેપ ખાઈ છે તો લાકડા થોડા હારા કાઢતી રહોડા જોઈશે આપડે ભા.
આ એટલા એટલા ભલે તો ઉજવ પેલી કરું તાર.
ગેસના બાટલા રહ્યા ને બધા ગેસના બાટલા નહીં રોજુ ભાવ.
હા હા
આ દાલ છે પછી શાક છે ને તો આ ફાડી ફાડીને લઈ જા.
હા, ચાલશે.
હા
ખાલી એક ગેસના બાટલા જરૂર પડશે.
ઓય, આ બધા કાઢતી પર હારા છે.
હો, અલ્યા વાયન કોને આમંત્રણ આલ્યો?
આયા આયા આયા, ઓના લીધે જ હું આવ્યો છું ભાઈ.
તે મોબાઈલ લીધે એટલે શું શું?
તો મરે આવજો એટલે બે ને કોઠું ગળી પાહો. તમે રહ્યા ને આ ફર્મો ચેક કરતો તમે ફર્મો, આ ફર્મામાં આ ભાઈનું નામ છે કે નહીં?
હા,
મોય જોજો ખાલી, તમે જોજો જોજો ખાલી
નોમ તો છે વાનું ફરમામ તો.
છે એમ. હીરો શું કહે છે કે મારું કંકોત્રીમાં નામ કેમ તમે ભૂલી ગયા છો?
હા,
અને આ કંકોત્રીમાં કેટલી સફાઈ છે તમે તાકો.
ચમ મનુ કંકુતરી નામ નહીં?
આ કંકોત્રી જો કેટલી સફાઈ, આ નવી કંકોત્રી સફાઈ 4000 નો ખર્ચો કર્યો જોવો આ ફાડ્યાના લીધે.
ચમ વળી સપાઈ?
મને શું કહે છે કે તો કંકોત્રી નામ ભૂલી ગયો છે કે ચીર વિવાહ કરે છે તને જોવો.
ભૂલી જવા તો ભૂલી જવાનું કો કે.
અને શું કહે છે, હગું તોડે નાખો કે ચીર વિવાહ કરે તું.
વાહ, તારે એટલી બધી હદી પહોંચી ગયો તું લ્યા.
હા લ્યા, એટલી બધી હજુ પહોંચી ગઈ લ્યા.
હા, અને શું કે અને પા કે મને તો તમે વિહાડ વેચો છે.
અલ્યા ફરમા મનુ નામ છે તો કંકુતરી ચમ નામ નો આવ્યો?
આ તમે જોજા આ નવી સફાઈ, આ બીજી સફાઈ પડી, આ જો આ બીજી કંકુતરી.
મન તો લાગે અલ્યા બીજો ખર્ચો ચમ કરાયો? અને
માર કંકુતરી મમ્મા તો મુજ કરું લ્યા.
અલ્યા નોમ તો હોકી ના આવ્યું, પણ તાર છોકરા નામ તો આવ્યું કે
અલ્યા લોકો વાતો કરે, હું દૂધ ભરાવા છું ને એકને કે છે
શું કે તો ઊભો થાજો હોય
કે હું દૂધ ભરાવા છું કે અલ્યા તારા ભાઈના વિવાહ છે ને તારું નામ ભૂલી ગયા છે કંકોત્રી ચમ લ્યા.
હા,
ઓય ઓય ચેક વેટાડી છે.
એટલે પણ તને ચીએ કીધું કે તારું નામ કંકોત્રી છે. એ ભાઈ અમે જોજા જૂની કંકોત્રી છે કે નહીં?
બોલ્યા ભાઈ.
અલ્યા અરે વળી હવે ડફોળા કર્યા છે મને તો.
અરે ને માર ખાઈને મરી જાય હવે માણસો. મને રીસાડા પણ બે પોઠા જોડે કીધું હું.
મને તો લાગે કંકુતરી વાય ભૂલ કરેલી છે.
જોતો તમે જોજો, ફરમામાં નામ લખે, એના બૈરાનું લખ્યું છે, એના છોકરાનું લખ્યું છે. છે કે નહીં? મો જોજો ખાલી. હશે હશે.
ઓય આજો આજો સોમાજી રેવાજી ઠાકોર, ના ખબર નહીં પડતી કાળિયા. હા
બોરે બોરે.
આ સોમાજી રેવાજી છે કેમ કેમ
આ ચોથી આવ્યું? આ સોમાજી રેવાજી ચોથી આવ્યું?
આ ચોથી આવ્યું મોમનો?
હા, ચોથી આવ્યું?
અલ્યા દેવાજી ને
હા, આથી મને 4000,
ચોથી આવ્યું?
પેલા મન ડોળા ફાડીને જોવાડે જોવાડે.
આ 4000 નો મન ખર્ચ કેમ કરાયો તે વળી?
અલ્યા હજી ભણ્યા છો પણ
સોમાજી રેવાજી અલે
ના, પોપાજી રેવાજી છે એમ કો.
હા અલ્યા ભોપાજી રેવાજી દેખણો તું માનતા લે.
અલ્યા પી પી શું કામ જિંદગી બગાડ છે?
હજી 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 પાવ હજી શું કે છે મારો બેટો?
હા બોલ લે બોલ.
તો આમાં કાંઈ
હા, શું કરવાનું તાર? શું કરવાનું છે? વિવાહ કરવા જવાના કે માર ખાવાની છે?
ચમ અલે માની વાત કરી લે તો મને અલે
અલ્યા ઘરે વિવાહ લઈને બેઠા હતા ને તારા પી પી ના આવે, તને ખબર ચમ પડતી નહીં?
ચમ ના મારું જારી જાય મો કમાઈ કરો.
અલ્યા વાને હમણે મારા મારો પડશે.
એ એ તારે સુધારવાનું પછી શું કરવાનું છે?
અમાય
દાદા રેવાજી દાદા
હા
તારું નામ તો આવી ગયું છે, હવે તું સુખ શાંતિ પીવાનું છોડી મેલ અને સુખ શાંતિ વિવાહ મઈ જા.
હા, વિવાહ લઈને આયા ઘેર વિવાહ હશે એવો. અને શેત એટલે આમ ઘેર કરવા હતા પણ ઘેર મુકો દારૂડિયા હશે એટલે હું શેતરા
તારા લીધે તો હવે કુવે આરામ રહેવા.
અને તું આમ સુધાર કે
મેં કીધું તું કે ઘરેથી કુવે આવો ને.
એ હવે તારા જોડે હાથ જોડા થાય હમી રીતે વિવાહ કરવા જે છોકરાના આમ આમ કેમ આમ ત્રણ દાડા દારૂ બંધ.
એટલે ટોણું લઈને બેઠા છે ને તને ખબર નહીં પડતી કાળિયા?
હા, અરે આ ગામમાં વાત એવી કરે છે કે આ પીન રખડે છે, હગું ફટ લઈને તૂટી જાય મારો છોકરો.
દાડો કે એવા પીવા જતા રહેશે અને જિંદગી બગાડે છે, કોઈ કોમ ધંધો તો છે નહીં.
અલા દાદાનું
અને તારું બૈરું
અને એવું તો વિચારતા નહીં કે લાવો થોડી ભાઈને વિવાહ છે કે છોકરાને એટલે થોડી મદદ કરો. ને આ તું શું મદદ કરી દારૂડિયા?
હા, અલા મદદ ભાઈ, એ ભાઈ મદદ તો સો જાતી તેલ પે હમી રીતે હરખું બેહન તો સારું છે.
દાદાનું નામ ભૂલી જાવ તમે.
આ ટોટલે બેઠે સારું લાગતું નહીં, પીના આવે છે.
અલ્યા
અને મને 4000 નો ખર્ચો કાળ મુઠે કરાયો અને મને નોમ પડ્યું.
લે હવે નોમ ને હાર્યું
એ તને કીધું કને કે નોમ નહીં મને કને કીધું
આ ભણે જ નહીં.
અલ્યા મને કીધું તું પેલા ડટે ના.
અલ્યા
અલ્યા યાદ આવ્યું પેલો પેલો કોક શું નામ એમ તો આ એમ તો કીધું તું એમ તો કે તારું તારા ભાઈના વિવાહ છે ને તારું નામ નહીં અંદર.
એમ તો? એ એ એ તું કનું નોમ લઈ લે. એમ તો એ તો મારા જીગર દોસ્ત છે ને
આ કર
એમ તો એવું કીધ ના
એમ તો કે ના તું તારા નશામાં ખુલી ગયો છે.
હોવે
ના એમ તો કીધું તું એમ તો બાળ હું જો તો કે એને મને કંકોત્રી આલી
હારો હમણાં હમણાં હું ક્યારે થાય એમ થઈને થઈને હમણાં પૂછો.
પીપીને આવેલું છે.
આ બુધા
એ માપમાં રહેજે હમી રીતે જો વિવાહ કોઈ બગડે ને કોઈ ઊંધું શું ને તો પછી તારા ચેડે હું શું પાહો. શું કીધું?
જો મોડવેથી જોન ના હેડે ને તો મારાથી કુંડું.
શું લ્યા? અલ્યા તમે ખાલી જો
હા, હવે જતો રે ને ઊંધું પડી જાય છે પાહો.
ઓ તારી અલ્યા તું દાદા લાગા પોને પોને નાખ્યો.
ની આવે. એ મોકતા લઈ જાય ને કરેલું પડ્યું છે હમણાં. આ જો મરે મરે આ જાય આ વિવાહ હમા લાવે.
અલ્યા પગાર વડે ઠકણ નહીં.
ખબર ચમ પડતી નહીં તને? ખબર ચમ પડતી નહીં? હા હા, દારૂ પીવા ને મહિના શું જીવતો પાહો.
બોલો વારે લ્યા અલ્યા
એ કોલેજ લ્યા
એ એ એ એ મોકતા મિલતા તો ખરો માર કઈ મરી જા હારો. કેમ એ
તમારે માર
છોડ દી લ્યા.
તું એટલે તું દાદરાથી નીકળે.
તું વિવાહ બગડે કેમ આવ્યો હોય તો ખબર નહીં.
વિવાહ
આ બાપુ છે છોડશી નહીં.
No, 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 no.
રાજા રાજા મરી જા, ખોટું મરી જા હે.
આ તો કુવામાં પેલા ઉડતી ખાડી કુવામાં નખાવ હોકી મરી જાય.
ના ના ના,
આ તો ભાઈ હોકી કાઢી તો એમ તો આમ પોઠું લે આવ્યું.
મને તો દારૂડિયાની ચિંતા, બીજું કોઈ ચિંતા નહીં.
એટલે ચિંતા ના કરો ને તમે, વિવાહ તો આપણે તામ તુમથી કર્યા, એનથી આપણે કોઈ બીવા છે બીવા?
વિવાહ તને પણ આપણે સારું ઇજ્જત શું રે આપણે આ બગાડો તો.
હું શું કહું, હવે હું તને બે ત્રણ મજૂર લઈ આ લાકડા ફડાવ.
હા, આ લાકડો ફડાઈ ગયો, તમે લાકડો ફડાઈ ગયો પેલા.
હા, તમે એની ચિંતા ના કરતા, એના બદલે તો હું સ્પેશિયલ બોડી કાર્ડ બોલાવ્યું.
શું કીધું? હારોડ હતા કંકુ હારું લેતા ને આ કંકુતરી આવતો પરી બધા હું આચરો પગન લઈને આવું.
વિવાહ. હા સારું, આહો
શું કીધું? અને આજે મારા પગન આવવું પડશે કે?
સારું, જાતા ચિંતા ના કરતા.
હા સારું.